પલસાણા તાલુકાના બારાસડી મુકામે એક તરફી પ્રેમમાં વડોદરાના યુવાને તલવાર સાથે હુમલો કરતા પોલીસ જમાદાર ઘાયલ, જેની સારવાર સરદાર હોસ્પિટલ ખાતે કરવામાં આવી. આખરે પોલીસે યુવાનને દબોચી લઈ જેલ ભેગો કર્યો. પ્રેમ પ્રકરણના અનેક કિસ્સા વારંવાર સમાજમાં જોવા મળતા આવ્યા છે, ત્યારે એક અલગ જ કિસ્સો પલસાણા તાલુકાના બારાસડી ગામે જોવા મળ્યો હતો. વડોદરાના યુવાને સોશિયલ મીડિયાના માધ્યમથી બારાસડી ગામે રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ થયો હતો, પરંતુ કોઈ કારણોસર યુવતીએ પ્રેમ સંબંધને નકારતા ઉશ્કેરાયેલા પ્રેમી નિમેશ ગઢવીએ ખુલ્લી તલવાર લઈ યુવતીના ઘરે બારાસડી આવી પહોંચ્યો હતો. ગ્રામજનોએ આ યુવાન ન અટકતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. ગણતરીના સમયમાં ગંગાધરા આઉટપોસ્ટના જમાદાર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી યુવાનને ઘણા પ્રયત્નો બાદ ઝડપી લીધો હતો. આ દરમિયાન યુવાન સાથેની ઝપાઝપીમાં પોલીસ હેડ કોન્સ્ટેબલ નિકેત પટેલ ઘવાયા હતા, જેમાં પોલીસ જવાનને બારડોલીની સરદાર હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જેમાં તેમની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું હતું.
આજરોજ પલસાણા પોલીસ સ્ટેશનની હદમાં બારાસડી ગામમાં એક ચોવીસ વર્ષના નીલ નામના વડોદરા ખાતે રહેતા યુવકને ગામની યુવતી સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રતાના સંબંધ થઈ ગયેલા. એ બંને વચ્ચે વાતચીત પણ થતી હતી અને પછી કોઈ કારણસર બંને વચ્ચે ઝઘડો થતા અને અન્ય પ્રશ્નો ઊભા થતા આ આ એકતરફી મિત્રતામાં રચેલ યુવકે ગામમાં આવી અને ક્યાંકથી તલવાર જેવા હથિયારની વ્યવસ્થા કરી અને એ છોકરીના ઘરે જઈ એને અને એના માતા પિતાને હેરાન પરેશાન કરવાની કોશિશ કરવાની હકીકત ખબર પડતા ગણતરીની મિનિટોમાં જ પલસાણા પીસીઆર ત્યાં પહોંચી ગયેલી અને ગંગાધરા આઉટપોસ્ટના સ્ટાફને જાણ કરતા એ સ્ટાફે તાત્કાલિક પહોંચી જઈ અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે એ યુવકને સમજાવવાના, અટકાવવાના તમામ પ્રયત્ન કરેલા અને એ દરમિયાન એ યુવક એ યુવતી કે કોઈ યુવતીના પરિવારજનને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચાડે અને કોઈને કોઈ પણ રીતે શારીરિક નુકસાન કે શારીરિક ઈજા ના થાય એના માટે જે ગંગાધરા આઉટપોસ્ટનો સ્ટાફ અને પલસાણા પીસીઆરે ઇન્ટરવીન કરી અને નિકેત ગાંગાણી નામના હેડ કોન્સ્ટેબલ જે ગંગાધરા આઉટપોસ્ટ પર કામ કરે છે, એમણે હિંમતભેર એ આરોપી પાસે જઈ અને એને રોકવાના પ્રયત્ન કરેલ અને આ પ્રયત્ન દરમિયાન આ આરોપી જે ચોવીસ વર્ષીય યુવક છે એણે તલવારથી અમારા ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને માર મારેલ છે. અત્યારે હેડ કોન્સ્ટેબલની તબિયત સારી છે અને જે સ્ટીચીસ લેવાના હતા એ લેવાઈ ગયા છે. પોલીસ જૂની આઈપીસીની ત્રણસો સાત સેક્શન અને બીએનએસ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ હેઠળ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે અને જે છોકરીને અને એના પરિવારને હેરાન કરવાની આ યુવકે કોશિશ કરેલી છે એનો અલાયદો ગુનો પોલીસ દાખલ કરશે. તાત્કાલિક પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમો પણ ત્યાં પહોંચી જઈ અને એ તરફી મિત્રતાના સંબંધમાં રચેલ આ યુવકને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને એના હાથમાં જે દેખાય છે એ હથિયાર પણ પોલીસે કબજે કરેલી છે અને આગળની કાર્યવાહી કડકમાં કડક કાર્યવાહી સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા આ બનાવ સંદર્ભે કરવામાં આવશે. હું પલસાણા પોલીસની ટીમ અને આ હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને એમના હિંમતભર્યા કૃત્ય માટે અભિનંદન આપું છું અને કોઈપણ પ્રકારે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ગામમાં પોલીસે થવા દીધેલ નથી. ધન્યવાદ.
Bureau report, Jansakshi news, Bardoli.